વર્તમાનમાં ફેસબુક અલ્પવિરામ વોટ્સએપ અલ્પવિરામ ટ્વિટર અલ્પવિરામ ટેલિગ્રામ જેવા અનેક પ્લેટફોર્મ સોશિયલ મીડિયાની દુનિયામાં કદમ મૂકી ચૂક્યા છે પૂર્ણવિરામ જેણે માહિતીના આદાન પ્રદાનને ખૂબ સરળ બનાવી આપ્યું છે. માત્ર ભારતની વાત કરીએ તો ભારતમાં આજે ત્રણસો પચાસ મિલિયન લોકો સોશિયલ મીડિયા સાથે પ્રત્યક્ષ ડેશ અપ્રત્યક્ષ રીતે જોડાઈ ચૂક્યા છે. એક રિપોર્ટ અનુસાર બે હજાર ત્રેવીસ સુધીમાં ભારતમાં ચારસો સડતાલીસ મિલિયન લોકો સોશિયલ મીડિયા પર સક્રિય હશે. આથી આ એક વણથંભી વિકાસયાત્રા બની ચૂક્યું છે. ચિંતાનું મુખ્ય કારણ એ છે કે વર્તમાન પેઢી માટે સોશિયલ મીડિયા એ મનોરંજનનું પ્રમુખ માધ્યમ બની ચૂક્યું છે. કલાકોના કલાકો સુધી લોકો તેમનો કિંમતી સમય સોશિયલ મીડિયા પાછળ અનાયાસે વેડફી દે છે. વળી પાછી લોકોમાં તેના વિવેકપૂર્ણ ઉપયોગની સમજ પણ ક્યાં છે? ઉદ્ગારચિહ્ન. પેરા આ સોશિયલ મીડિયા માહિતીનું આદાન પ્રદાન તો કરે છે, પરંતુ ઉપલબ્ધ વિશાળ માહિતી ભંડારમાંથી વાસ્તવિક અને ઉપયોગી માહિતીની પરખ કરવી એટલી જ મુશ્કેલ છે. ત્યારે હેટ સ્પીચ અને અન્ય માહિતી ગેરમાર્ગે દોરીને સામાજિક સૌહાર્દ સામે પડકારો ઊભા કરે છે. તો ફેક ન્યૂઝ, પેઇડ ન્યૂઝનું પ્રચલન જે મોબ લિંચિંગ, હિંસાઓ, ધર્મ, જાતિ વિભેદ પ્રસરાવી રહી છે. સાથે સાથે આવી ફેક ન્યૂઝ કે અભદ્ર સામગ્રીના કારણે ગુનાહિત પ્રવૃત્તિઓમાં પણ વધારો થતો જોવા મળે છે. સોશિયલ મીડિયા પર રહેલ માહિતી વધુ સંવેદનશીલ હોવાથી નિજતાના અધિકારોનું પણ હનન થાય છે, જેના થકી બ્લેકમેલિંગ અને જાસૂસી જેવી પ્રવૃત્તિઓના કારણે આર્થિક શોષણની ઘટનાઓ પણ વધી રહી છે પૂર્ણવિરામ. ટ્વિટર જેવા વિવિધ માધ્યમો દેશની તેમજ વૈશ્વિક રાજકીય વ્યવસ્થામાં પણ ખૂબ મહત્વનો ભાગ ભજવે છે. એવા સંજોગોમાં ઘણીવાર બિનજરૂરી હસ્તક્ષેપ લોકશાહીના મૂળ તત્વોને નકારાત્મક રીતે પ્રભાવિત કરે છે. પેરા ફેક ન્યૂઝ અને ડેટાના સંગ્રહ બાબતે કોઈ ચોક્કસ માળખાનો અભાવ એ સોશિયલ મીડિયા સામેના મુખ્ય મુખ્ય પડકારો પૈકીનું એક છે. વૈશ્વિક સ્તરે સાંસ્કૃતિક આદાન પ્રદાનમાં પણ તેનો નોંધપાત્ર ફાળો રહ્યો છે અલ્પવિરામ પરંતુ તેના કારણે સ્થાનિક સંસ્કૃતિઓ પોતાના મૂળ ગુણધર્મોથી એકલતા, હિંસા, આત્મહત્યા અને હોપલેસનેસ જેવી બહુઆયામી સમસ્યાઓનું પ્રમાણ વધી રહ્યું છે.
દરેક વસ્તુઓનો જો યોગ્ય અને વિવેકપૂર્ણ ઉપયોગ કરવામાં આવે તો તેના બહુપરિમાણીય લાભો પણ લઈ શકાય છે. સોશિયલ મીડિયા એ એક એવું માધ્યમ છે અલ્પવિરામ જેના દ્વારા પછાત વર્ગ, પીડિત વર્ગને મુખ્ય ધારામાં લાવવામાં મદદરૂપ થાય છે. ઘણા બધા એનજીઓ અલ્પવિરામ નાગરિક સંગઠનો આ પ્રકારના વર્ગને મદદ કરવા માટે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરે છે. ઘણી બધી સંસ્થાઓ પોતાના સામાજિક કાર્યની માહિતી સોશિયલ મીડિયાને જણાવીને ફંડ મેળવે છે. લોકોને તેમના અધિકાર અને કર્તવ્ય વિશે જણાવવા માટે પણ સોશિયલ મીડિયાની મહત્ત્વપૂર્ણ ભૂમિકા રહેલી છે. જેમ કે સંસદમાં ચાલતી પ્રક્રિયાને લોકો સુધી પહોંચાડીને લોકોને રાજકીય રીતે જાગૃત કરે છે પૂર્ણવિરામ.